બાબરાના દરેડ ગામમાં માર્ગનું દબાણ દૂર કરવા માટે કરાઈ માંગ. ખેડૂતોને પોતાના ખેતરે જવા માટે મુશ્કેલી પડતા મામલતદારને આવેદનપત્ર આપી કરી રજૂઆત. દરેડના ધણકેડાનો માર્ગ પરનું દબાણ દૂર કરવા માટે કરાઈ રજૂઆત. ખેડૂત ખાતેદારે બંને બાજુના રસ્તાનું દબાણ કરેલ હોવાથી ખુલ્લું કરવા માંગ કરવામાં આવી. બાબરા મામલતદાર કચેરી ખાતે મોટી સંખ્યામાં ખેડૂતોએ ઉપસ્થિત રહી આવેદનપત્ર પાઠવ્યું.
બોલો.
હું બાબરા તાલુકાના દરેડ ગામેથી દિલીપભાઈ મનુભાઈ સાંગાણી, ત્યાં મારું ખેતર અને દરેડ ગામનો વતની છું અને ખેડૂત છું. અત્યારે અમે અહીંયા બાબરા મામલતદાર સાહેબને અમારે જાંબરવાળાના રસ્તેથી, રોડેથી અમારા ખેતર સુધીનો જે જૂનો માર્ગ છે એ માર્ગમાં દબાણ થયેલું છે, જેથી ગાડા અથવા ટ્રેક્ટરને એવું લઈને જવામાં આવવા જવામાં તકલીફ થાય છે. તો એ દબાણ હટાવવા માટે મામલતદાર સાહેબને અમે રજૂઆત કરવા આવ્યા છીએ. આશરે પચાસથી સાઠ ખેડૂત છે એ બધાય. તો મામલતદાર સાહેબને વિનંતી છે કે અમારું આ કામકાજ જેમ બને એમ જલ્દી હાથમાં લે અને દબાણ દૂર કરી આપે, જેથી અમને વાડીએ આવવા જવામાં સવલત પડે.